આખું ગામ નાચ્યું નાચ્યું કરતું નાથા ફેરો કરી દેજે રૂપિયા થઈ જાય એટલે કેમ છો નાથાલાલ આ પૈસાની તાકાત છે યાર કાજી ની કુતરી બીમાર પડ્યું ઘણી વાર દાખલો કઉ છું આખું ગામ ખબર પૂછો કે બાપુ કે તમારી કુતરી ને એકચુલી તબિયત ખરાબ હતી હવે કુતરી ક્યાં ગઢી માં હતી એની તો ખબર પૂછવા ગયા શું કામ કાજી પૈસા વાળો હતો કાજીનું નામ હતું એટલે એને હારું લગાડવા ગયા એકચ્યુલી કાજીભાઈ તમારી કુતરી બીમાર હતી એકચુલી એને મજા નહોતી એકચ્યુલી આમ છે તેમ છે બધું કર્યું પણ જેદી કાજી ગુજરી ગયો ને તેથી શમશાનમાં કાગડા ઉઠતા હતા હવે હારું કોને લગાડું આ દુનિયા છે નક્કી તમારે કરવાનું છે યાર આવા ભગવાધારી એકથી મહેમાન બન્યા હતા બિલખાના પાદરમાં જુનાગઢ આગળ અને કીધું કે તારામાં તેવડ હોય તો દીકરો ખાંડીને ખવરાવી દે એ તો હતો ભગવાન પણ તેથી કીધું તું તો હવે સાંભળી લો દીકરો ખાંડીને ખવરાવી દઉં અનુપમા જો એનો વાંધો નથી પણ કોક દીક આવા ઇતિહાસ યાદ રાખજો યાર ઘણા બેનો આંહુડા પાડતા હોય છે અનુપમા દુખી બહુ છે અનુપમા દુખી બહુ છે કોક દીક મુંબઈમાં આટો મારો એ જલસા કરે યાર

તે હુકુમત ની રાણી લક્ષ્મીબાઈ છે આવી દીકરીઓ આ દેશની હતી આ અઢારસો સત્તાવન ની વાત કરી પાછા અઢારસો સત્તર માં એક જબરજસ્ત યુદ્ધ થયું બાપુ બ્રિટિશરો સામે તોપના ગોળા મુકાઈ ગયા માં અઢારસો માં નહીં લઈને યુદ્ધના મેદાન માં ઉતરી બ્રિટિશરો ની સામે મધ્યપ્રદેશ માં ઇન્દોરના રાજા યશવંતરાય હોલકર ની દીકરી અને એને કીધું તું તમારા દાંત નો ખાટા કરું તો હું મારીતાનું થાવણ લઈ જ યુદ્ધ ના મેદાનમાં રાધા બને આ દેશની નારી જો પ્રેમ કરે ને તો રાધાના જેવો બાપુ પ્રેમ કરે દોહ નારી પ્રીત મે અને ગૃહસ્તી મે બને જાનકી આ દેશની દીકરી ચોરીએ ફરી અને પોતાના પતિ ની અરે હાલતી થઈ જાય તો જાનકી ની જેવા માથે ઘણ ના ગા દુખના થઈ જાય ને તો ધરતી માં સમાઈ જાય બાકી નક્કી કરી લે કે કેની આબરૂ ની મુઠ્ઠી ઉગાડી લઈ નઈ થવા દઉ નારી પ્રીત મે રાધા બને અને ગૃહસ્તી મે બને જાનકી હવે કળી સાંભળજો અરે કાળી બનકે શીશ કાટે જબ વાત હો સન્માન કી કાળકા બની જાય

કારણ કે બાંપા ખદડા વાય કોઈ પડકારા ન હોય આ હું ઘણીવાર કહું કઉ છું મરદ ની મોકાણ માં જાતા તમે રૂડા લાગશો યાર પણ બાયલા ની જાન માં ન જાતા કોઈ દી આ કાય કે વાતો હવે એક્ચ્યુઅલી શું થાય છે હવે શું થાય છે કાય કરવાનું શું હોય ભાઈ લડી લેવાનું હોય માથે પડે તો હવે પ્રોગ્રામ કર્યો તો બાંસરો બાપુના ના સાનિધ્ય એક જબરદસ્ત લોક ડાયરો બાપુએ આયોજન કર્યું તો અને મે બાપુને કીધું તો મે કે બાપુ હાકળું બહુ ખખડાવે છે હવે સહન નથી થાતું અને બાપુ અમારે ત્યાં જબરદસ્ત ડાયરો પેલો એલો મને એમ થયું સાલું આ બાજુ આપણા ડાયરા આપણી સાહિત્યની ભાષા પણ તમારા બધાનો પ્રેમ એવો છે અમારી સાથે કે લોક સાહિત્યને એક એક વાતને આજના યુવાનો ઝીલે છે આમ એક એક વાતને આમ પકડે છે છીપલામાં જે મોતી હોય ને એમ એક એક વાતને પકડતા જાય છે ત્યારે આ સ્વર્ગસ્થ એવા લાલાભાઈ માટે આ મારે બે કડી ગાવી છે હાકલો પડકારો કરજો પૈસા હોય તો આ સુધી ગોળ કરવા આવજો ન હોય તો હું સમજુ છું ભાઈ